ભાઈ, આપનો પરિચય?
મારું નામ ગોહિલ અનુભા, ગામ સનખડા.
અનુભા, આજરોજ 10થી 12 ગામના લોકો અહીંયા મુખ્ય નેશનલ હાઈવે ઉપર ભેગા થયા છે, ચક્કાજામ કરવાના છે. શું છે સમગ્ર?
અમારો આ 10થી 12 ગામના લોકોનો ઘણા સમયથી લાંબા ગાળાથી એક પ્રશ્ન છે. નેશનલ હાઈવે રોડ જ્યારથી બને છે ત્યારથી અમારી એક માગણી છે કે અમારા આ વિસ્તારના 12થી 14 ગામને અવર જવર કરવા માટે કોઈ ક્રોસિંગ કે સર્કલ આપેલ નથી. એની માગણી અમે ઘણા ટાઈમથી કરીએ છીએ, રજૂઆત કરી છે, લેખિત કરી છે, પણ છતાંય અત્યાર સુધી કોઈ નિરાકરણ લાવવામાં આવેલ નથી. એટલે અમે ગઈ તારીખ 27ના રોજ આસપાસના ગામના લોકો અને સરપંચો સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપેલ હતું કે જો અમારો ટૂંક સમયમાં આ પ્રશ્નનું સોલ્યુશન કરવામાં નહીં આવે તો અમારે ના છૂટકે ગાંધી સિંધિયા માર્ગે ધરણા ઉપર બેસવાનો જરૂર પડશે. એટલે આજે અમે આસપાસના 10થી 15 ગામના લોકો સાથે અહીંયા ધરણા ઉપર બેસવા મજબૂર થયા છીએ. અમારો અધિકારી સામે એક જ માગણી છે કે હમણાં અમારા વિસ્તારના પ્રશ્નનું તાત્કાલિક સોલ્યુશન કરવામાં આવે.
આપનો પરિચય?
મારું નામ ગોહિલ ઉદયસિંહ છે. હું ગાંગડા ગામનો રહીશ છું. આ નેશનલ હાઈવે ઉપર 7 મહિના અગાઉ અમે રજૂઆત કરેલી કે અહીંયા સર્કલ મૂકો, છતાં પણ તંત્રએ કાંઈ ધ્યાન આપેલું નથી. અહીંયા સંખ્યાબંધ એક્સિડન્ટો, અકસ્માતો થાય છે. અહીંયાથી 2 કિલોમીટર રોંગ સાઈડમાં આમ ક્રોસિંગ માટે જવું પડે, 2 કિલોમીટર રોંગ સાઈડમાં આમ ક્રોસિંગ માટે જવું પડે અને ગાય ભેંસ તો સંખ્યાબંધ મરણ પામ્યા છે, છતાંય તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. તો આજ રોજ અમે જિલ્લા પંચાયત સનખડા ગામના 13 ગામના બધા આગેવાનો તથા ગામજનો આજે રોડ રોકો આંદોલન કરીએ છીએ. જ્યાં સુધી અમારી આ સર્કલનો નિકાલ નહીં આવે અને લેખિતમાં કોઈ પણ અધિકારી બાહેંધરી નહીં આપે ત્યાં સુધી ચક્કાજામ રહેશે.
આપનો પરિચય?
મારું નામ કનુભાઈ ખોડુભાઈ ગોહિલ છે, માજી સરપંચ સનખડા.
કનુભાઈ, વાત કરવામાં આવે તો આજે 10થી 12 ગામના લોકો નેશનલ હાઈવે ઉપર ધરણા ઉપર બેઠા છે. શું છે સમગ્ર ઘટના?
અહીંયા 2022થી રજૂઆત કરતા આવીએ છીએ, 10-15થી ગામના લોકો, તો અત્યાર સુધી એનો પ્રશ્ન હલ નથી થયો. અહીંયા 3થી 4 એક્સિડન્ટ એવા ભયંકર થયા છે કે મૃત્યુ લોકો થયા છે ને 2-3 જણા અપંગય થયા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે અહીંયા સર્કલ અથવા